હા, કીર્તિ એમ કે છે કે તમે આ બધું કરી લેશો ત્યાં થાવ થાકી જશો એમ.
વાહ દોસ્ત વાહ. હા,
મેં કીધું
તો સારું ને ભાઈ, પચાસ ગ્રામ વજન ઉતરે તો એનો
પચાસ ગ્રામ હો ગાવા જવાની તૈયારી છે હવે અમારે.
એમ ને. અને ઘર વેર વિખેર છે પણ
હા, અને અમારે ઘર ભલે વેર વિખેર પડ્યું હોય પણ અમે તો garba લઈશું. navratri પછી બીજી વાર આવતા વર્ષે આવે. અને આ અમારું ગ્રુપ બહુ મોટું થઈ ગયું છે અને જો અમારા ગ્રુપના મેમ્બર બધા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં હશો? હેપી navratri. હમણાં તો નવે નવ દિવસ navratri ચાલવાની છે ને આજે છે બીજો દિવસ. અને પેલા દિવસે તો એટલી મોજ કરીને મજા આવી અને અમારો આરતીનો વારો હતો એટલે મજા એટલે શરૂઆત જ તેમાંથી થઈ, બરાબર ને? અને રોહિત જો મિસ્ત્રી કામ શીખવા માંડ્યા છે
અત્યારે થોડોક ટાઈમ છે, મેં કીધું હાથ હતો હતો.
એટલે કહું શીખી જાય ને તો પછી બીજો ધંધો હાથ વગો હોય તો સારું પડે ને.
હા,
પછી જો આ બધાની છુટ્ટી થઈ જાય આ મિસ્ત્રીની.
ઈ નો થાય કે તો અશ્વિનભાઈ, ઈ નો થાય. પાર્ટનરમાં કરી લેવું. હા, એ
પાર્ટનરશીપમાં બોલો. એટલે રોહિત પાર્ટનરશીપમાં અત્યારે જોડાઈ ગયા છે એટલે અમારે સસ્તું પડશે ફર્નિચર. એક ને એટલા એટલા જ પૈસા દેવા પડશે. કેમ રોહિત, બરાબર ને?
સાચી વાત છે એકદમ.
અને બા જો બેઠા છે. હવે બાની રૂમ હું તૈયાર કરું છું. અત્યારમાં આપણે શરૂઆત થઈ ગઈ છે. એક બેન આવી ગઈ છે, બેનપણી છે એની છોકરી.
પેલા કરાય પછી બધું કરાય.
હા, પેલા બાની રૂમ કરી નાખી સરસ મજાની. બા માટે મસ્ત મજાની રૂમ તૈયાર થાય છે કે મારા બેનપણી છે ને ભારતીબેન, એની છોકરીને બોલાવી છે અને એ કામઢી એવી છે એટલે એ કામ કરે છે. અને હું તે જો અંદરની રૂમ અમાર કીર્તિબેન આવી ગયા છે. ઈ કે કે હું છે ને આવું માસી પણ છે ને મારે પછી નોરતા રમવા જાવું. મેં જેટલું થાય એટલું, તારે નોરતા રમવા જાવ મારે નોરતા રમવા જાવું હોય, તમ તારે આપણે થાય એટલું કરી. હા, કીર્તિ એમ કે છે કે તમે આ બધું કરી લેશો ત્યાં થાવ થાકી જશો એમ.
વાહ દોસ્ત વાહ. હા,
મેં કીધું
તો સારું ને ભાઈ, પચાસ ગ્રામ વજન ઉતરે તો એનો તો પચાસ ગ્રામ જ ઉતરશે કે વધારે નહીં ઉતરે.
પચાસ ગ્રામ હો, સિત્તેર માંથી પચાસ ગ્રામ ઉતરે તો કેટલો રે?
સિત્તેર નું સિત્તેર જ રે. ચાલો કરવા મળો ફટાફટ કામ કરો. વાહ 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 રાણી વાહ, કેવું પડે પણ.
વાહ ને હવે મારે આ માળી જો થઈ ગયું છે પેક, પણ આમ દરવાજા પેક નથી થયું.
હા, એ દરવાજા અશ્વિનભાઈ ને કરવાના છે. ક્યારે કરશો હવે? દિવાળી પછી. હા,
એ નહીં, પાછા અશ્વિનભાઈ ને ઓલું જે હોય હું કે ચાવી ઈ પાછું રોહિતના હાથમાં હોય કે આટલું જ કરવાનું, અને પાછા અશ્વિનભાઈને પૂછે ત્યારે કરજે.
હા, એમાં એવું છે, અશ્વિન
અશ્વિનભાઈ તો અત્યારે કરજે, તમે બધું લઈ આવો તો.
અશ્વિનભાઈ મેં અશ્વિનભાઈ મેં જ કીધું દિવાળી પછી કરશું,
ઈ તો કહું એની ચાવી તમારા હાથમાં હોય. પાછા અશ્વિનભાઈ કે પાછા કે દિવાળી પછી.
બરાબર ને? અને હવે આપણે રૂમમાં જો વ્યવસ્થિત થોડુંક થોડુંક બધું ગોઠવા મળ્યું છે અને હવે થોડીક વાર પછી જમી લઈએ.
બાનો બેડ કમ્પ્લીટ થઈ ગયો છે.
હા, બા બા માટે પેલા રૂમ કમ્પ્લીટ કરી દીધો, બા અને કાર્તિક માટે.
રસોડું અને રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે અને અમારી બેન બેન બેસી ગઈ છે બે નાસ્તો કરવા માટે. અને રોહિત ને અશ્વિનભાઈ બે આમથી આમ સામાન ફેરવે છે અને હું થાકી ગઈ તો હું બેસી ગઈ છું, મારે કઈ નાસ્તો ન કરે. હવે navratri બીજો દિવસ છે પણ મારા હાથ પગ આમ ધ્રુજવા માંડ્યા છે.
એવું થાય બાપા, થાય, પણ હજી રાત્રે નવ વાગશે ને ત્યાં બધું ભૂલાઈ જાય.
ત્યાં બધું જોયું ને કીર્તિ કાના બાને કહું છું હાલો તમે નાસ્તો કરવા બેસી જાવ ને, તો બાને વડાપાવ ભાવે ને, મેં કીધું વડું તો ખાવ, તો એ વડું ખાઈ લે, પાવ તો પડ્યું રે.
હા, હું ખાઈ લે બા, તમે ચિંતા ના કરો.
જો તો એટલે તો એ કે પછી પાવ મને ભાવે ને પાવ પડ્યું રે તો વડું ઈ કે. એટલે તે હવે આવી રીતે કામકાજ ચાલ્યા રાખે છે. અને વિહાનભાઈ અંદર સૂતા છે. કેમ ભાઈ? જો દરવાજો બંધ કરી દીધો એને જો. અને ચાલો તમે પણ બધા વડાપાવ ખાવા માટે.
સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા.
રસોઈ થઈ ગઈ ને વિહાનભાઈનું આજે હોમવર્ક બાકી રહી ગયું હતું તો હોમવર્ક કરવા બેઠાડ્યો છે એને. અને હજી મારે એકટાણું બાકી છે એટલે પછી જમી અને પછી જવું છે garba લેવા. એટલે પછી તૈયાર પણ થવું છે, નાહી ધોઈ લીધું છે, દીવાબત્તી થઈ ગયા છે. ને બે ભાઈને અત્યારે બેસાડ્યા કે બેસો. હું આખો દિવસ કામમાં હતી તે ભાઈનું હોમવર્ક બાકી રહી ગયું હતું, એની પાસે બેસીએ ને તો જ વિહાન હોમવર્ક કરે, નહીતર ન કરે. કેમ વિહાનભાઈ? જય દ્વારકાધીશ કહી દો બધાને, સામું જોઈ.
જય કરીશ. જય કરીશ.
રેડી થઈ ગયા છે. જો મારા ચણિયા ચોળી કેવા છે.
સરસ મજાના છે
garba ગાવા જવાની તૈયારી છે હવે અમારે.
એમ ને. અને ઘર વેર વિખેર છે પણ.
હા, ભલે અમારે ઘર ભલે વેર વિખેર પડ્યું હોય પણ અમે તો garba લઈશું. navratri પછી બીજી વાર આવતા વર્ષે આવે. અને આ અમારી ભાણકી પણ મારી સાથે છે, મારી બેનની ભાણકી આજે આવી છે ઈ પણ, એટલે માસી ભાણે અમે મોજ કરવાના આજે તો ગરબાની. રા
હા, અને અમારે આ છોકરાને હાચવવાના કા, અમારું કામ તો ઈ જ છે. એ હાલો,
અમારું ગ્રુપ રેડી થઈ ગયું છે અને જો ધીમે ધીમે બધા આવવા માંડ્યા છે, બધા તૈયારી કરી છે. અને હવે અમે જઈએ છે મેલડીમાના મંદિરે. પહોંચી ગયા મેલડીમાના મંદિરે.
હા,
અને અમારું ગ્રુપ આજે છે મોટું, નૈના બેન ને બધા આજ તો આવ્યા છે ધરતીને, એટલે જ કહું આજે બધા છે એટલે ગ્રુપ અમારું છે મોટું ને મજા જ આવ્યા રાખે ભાઈ.
બધા ફૂલ ફેમિલીમાં આવ્યા છે.
garba ગાવાની તો કોને મજા ન આવે, મને તો બહુ મજા આવે. અને અમારો કાનો આજ તો આવ્યો છે.
આવતો નતો અમારા ભાઈ, આવતા નતા, પણ મેં કીધું આ ચાલ, બહુ મજા આવે તે આવ્યો વળી. હા, મસ્ત રમઝટ જામી છે ભાઈ. કાન શેરી રમો બાલમ શેરી રમો. જો અમારું ગ્રુપ. વાહ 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 વાહ, રમી લો રમી લો. મોજે મોજ ચાલે છે જબરદસ્ત. અને આ જો પરસેવા બધા રેપ સેપ થઈ ગયા એટલે ઊભા રહી ગયા છે, સેલ્ફી ચાલે છે. અમારું ગ્રુપ બહુ મોટું થઈ ગયું છે અને જો અમારા ગ્રુપના મેમ્બર બધા અડધા અડધા શરમાય છે આમાં આવા બ્લોગમાં આવવા માટે.
બોલો વાદ્ય દાદાની.
બોલો વાદીય દાદાની, બોલો જાગનાથ મહાદેવની. જય મેલડીમાં.
હવે છે ને અમે બધા થાકી ગયા છે ને હવે પાણી પીવા જઈએ છે, બરાબર ને?
આજે સાડા બારે આપણે પૂરું કરશું અને સવા બારે આરતી, સાડા બારે પૂરું.
આ જો આ બધાના મોઢા રાસ લઈ લે.
બધા લોકો નાસ્તો કરી જાય. આમાંથી પછી પણ આભાર માનીએ છીએ.
અમે બધા રાસ લેતા હતા અને આ જો બેઠા.
જીઈબી સ્ટાફ એમનો પણ આભાર. ડોક્ટરનો જે
વિહાન તો સુઈ ગયો છે.
સુઈ ગયો, સુઈ ગયો.
બહુ મજા આવી રાસ લેવાની.
ડોક્ટર પણ હાજર હોય છે, એમનો પણ આભાર માનીએ છીએ.
તમને કેવી બેહવાની કેવી મજા આવી?
આપણી મહેમાનોને એનો આભાર માનીએ છીએ.
મજા લે જો આ નિલેશભાઈ આવ્યા છે. જો ચાલો તે તેજલ રાસ લેવા છે, ઘરે જવું છે? ના, રાસ લેવા જાવું. જો એને રાસ લેવા છે ને મારે હવે ઘરે જવું છે, કેમ કે આજે મેં સાફ સફાઈ ઘરની કરીને એટલે હું થાકી ગઈ છું. અને નૈનાબેન નું મોઢું જો ઊંઘમાં, હા ઊંઘમાં છે એ તો. વિહાન સુઈ ગયો, હા ઊંઘમાં છે. કાવ્યાને આ બધા સ્કૂલે જવાનું હોય સવારમાં. ને જો અમાર ઢીંગુબેન બેઠા છે જો. અને રોહિત છે ફોનમાં બીજી.
જય દ્વારકાધીશ બધા મિત્રોને.
હવે ઘરે જાશું.
હા, હવે ઘરે જઈએ, કેમ કે થાયકા છે ને, ભાઈ સુઈ ગયો છે, તો ઘરે જઈને મળીએ.
આવો વંશીબેન, જો ઘરે પહોંચી ગયા અને કાર્તિક મારી પાછળ બેઠો હતો એટલે એને બીક લાગતી કે મમ્મી કંઈક પછાડ છે તો કેમ રોહિત?
હા, પણ એમ તો kailas Prajapati છે ભાઈ, ક્યાંય પાછા ન પડે.
પણ ગાડી તો ચલાવી
ગાડી સુપર ચલાવી, મારે ગોતવી પડતી હતી અને ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ એમ.
એને
બે ત્રણ બમ્પ તો આમ હટ કરતી ઉછાળી લીધી એક્ટિવા ફૂલ સ્પીડમાં.
જાને હવે એવું નહોતું,
હો ભાઈ, ના ના, ઉછાળી હતી, ફૂલ સ્પીડમાં ઉછાળી હતી. તમે
તું બીતો તો વધારે બીકણો છે કાનો તો.
તમે ફૂલ સ્પીડમાં બમ્પમાં ઉછાળો તો બીક તો લાગે ને.
એ કે મમ્મી મમ્મી, એ કે મમ્મી મમ્મી બમ્પ આવે મમ્મી, પછી આમાં હાઈવે ઉપર ધ્યાન રાખજો, ત્યાં છે ને ચડી ઢાળ ચડી ઊભી રાખી દેજો મમ્મી, એમ કરતો હતો.
ચાલો તો હવે આજનો વ્લોગ એન્ડ કરીએ.
બ્લોગ એ પૂરો કરીએ. હા,
તો કહી દો બધા દર્શક મિત્રોને હવે.
તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર પણ કરજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. અને ફરીવાર નોરતાની બધાને હાર્દિક શુભકામના. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.